જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે મણકાની મદદથી સરવાળાના દાખલા શીખ્યા. આજે આપણે 10ની પટ્ટી અને છૂટા ચોરસ વડે દાખલાની સમજ મેળવવાની છે. જો અહીંયા આરતી અને રાજવી છે. એમની પાસે, આરતીબેન, તમારી પાસે કેટલી પટ્ટી છે?
બે.
બે પટ્ટી અને ચાર છૂટા, એટલે કઈ સંખ્યા બને?
અને ચાર છૂટા. 24.
24. ખૂબ સરસ. અને રાજવીબેનની પાસે?
ત્રણ પટ્ટી, આઠ છૂટા.
અને છૂટા, એટલે કઈ સંખ્યા બને?
38.
38. અને અવનીબેને એ પ્રમાણે સંખ્યા પણ લખી છે. હે, તો આપણે એ પ્રમાણે આપણે આજે દાખલા ગણવાના છે. જુઓ, પહેલા છૂટા એટલે એકમ.
એકમ.
શાબાશ. છૂટામાં જેટલા છૂટા ચોરસ હોય એટલી સંખ્યા બને. ચલો ચલો, આરતી પાસે કેટલા છૂટા છે?
ચાર.
ચાર. અને રાજવી પાસે આઠ.
આઠ.
તો આઠ અને ચાર તમારે ભેગા કરવાના છે. ચાલો, આમાં ભેગા કરો બેટા. આ ટ્રેમાં મૂકવાના, હા? તમે મૂકી દો તમારા આઠ. ચાલો, બધાની આપણે ગણતરી કરવાની છે. આરતી પાસે કેટલા છે? ચાર. હા, હવે રાજવીના. ચલો, મૂકી દો બેટા. એક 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 મૂકી દેવાનું, બરાબર? એટલે જલ્દીથી ગોઠવાઈ જાય. હવે જુઓ, સમજો. હવે બધા ગણો તો આરતીબેન કેટલા ચોરસ થયા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12.
12. કેટલા થયા?
12 થયા. 12.
12 થયા. તો 12 ચોરસ થયા.
હા.
હવે કેટલા ચોરસની એક પટ્ટી બની જાય?
10.
10ની. તો આપણી પાસે 12 એકમ થયા. ચાલો, તમે આમાં 12 એકમ કાઢો બેટા. 12 અહીં મૂકો, 12 એકમ. ઝડપથી લો બેટા, 12 એકમ. બાજુમાં મદદ કરો. અહીં 12 એકમ મૂકો. ચલો, સરસ. કેટલા એકમ થયા?
12.
હા, હવે તમારે બધાએ સમજવાનું એ છે કે 12 એકમ એટલે દશક કેટલા? અરે વાહ ભાઈ, દશક એક.
એક.
12 એકમમાં દશક એક અને એકમ બે.
બે.
તો હવે આ દશકની પટ્ટી છે ને ભાઈ 12, એમાંથી 10 ચોરસ ભેગા કરી અને એક પટ્ટીની ખરીદી કરો. ચલો, આમાંથી 10 ચોરસ લાપી દો અને એક પટ્ટી લઈ લો. અહીં 10 ચોરસ ભેગા કરો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
6, 7, 8, 9 અને 10. ચલો, 10 ચોરસ અહીં મૂકી દો બેટા અને એની પટ્ટી લઈ લો.
ચાલો, બધાને સમજાયું ભાઈ? 10 વસ્તુ ભેગી થાય એટલે એનો દશક બની જાય. 10 વસ્તુ એટલે એક દશક, બરાબર? હવે જુઓ, એક દશક બની ગયો. હવે તમારે એકમમાં કેટલા રહ્યા?
બે.
અને દશકની એક એટલે 12માં બે એકમ અને એક દશક.
પટ્ટી.
ચાલો બેટા, મૂકો રકમ. હવે બે દશકના ખાનામાં, એક દશકના ખાનામાં અને બે એકમના. ખૂબ સરસ. હવે તમારા દશક ભેગા કરો. બધાએ અહીં સમજ મેળવો પહેલા. આરતીના દશક અને રાજવીના દશક ભેગા થશે.
30, 50, 60.
ચલો, દશકની ખાલી પટ્ટી ગણો. એક,
2, 3, 4, 5, 6.
અરે વાહ ભાઈ, કેટલા દશક થયા? 6 દશક. કેવી રીતે? જુઓ, આ આરતી પાસેના દશક બે અને આ રાજવી પાસેના ત્રણ અને એક દશક એકમમાંથી ભેગો ભેગો કરીને આપણે બનાવ્યો, એટલે કુલ દશકના ખાનામાં કઈ સંખ્યા બને? 6 દશક. કેટલા? 6 દશક એટલે 60, બરાબર ને? હવે હા, ચાલો, કેટલો જવાબ આવ્યો?
62.
60 2 62. જો તમે અહીં જોઈ શકો છો, દશકની છ પટ્ટી અને બે એકમ છૂટા. ચાલો, સમજાયું? હવે આપણે નવી રકમ બનાવીએ. ચલો, આ બાજુ દિશા અને હર્ષ આવી જાય, એમની જગ્યાએ તમે જતા રહો બેટા. ચાલો, હવે નવી રકમ બનાવવાની છે તમારે. હું જે રકમ બોલું ને પટ્ટી બનાવવાની. નવની બેન, તમારે ત્યાં રકમ બદલવાની છે બેટા. ચાલો, દિશા પાસે, દિશા, તારે 36 વસ્તુ લેવાની, 36. ચલો બેટા, આરતી, આ રકમ લઈ લો, બધી એના ખાના મૂકી દો, નવી રકમ બનશે. અવની આગી આય થોડી. અવની બેન, થોડા ખસો. ચલો, નવી રકમ બનાવો. 36, તમે 36 વસ્તુ લો અને હર્ષભાઈ, તમે 47 વસ્તુ લો. 47 એટલે 10ની પટ્ટી. મદદ કરવાની આજુબાજુ હોય ત્યાં રકમ બનાવવામાં.
થઈ ગઈ.
ચલો, રકમમાં 36 દિશા પાસે છે અને 47 વસ્તુ હર્ષભાઈ પાસે.
4, 6, 5. શું થઈ ગયું?
ચલો, અહીં મૂકી દો, તમારા ખાનામાં લઈ લો પટ્ટીઓ. ચાર પટ્ટી અને છૂટા ગોઠવી દો બેટા. ચલો.
ધ્રુવે 8 લઈ લીધું છે.
ચલો, ગણો, કેટલી પટ્ટી છે તમારી પાસે? 47 થવા જોઈએ બેટા. થઈ ગયા? ચલો, ખૂબ સરસ.
એક.
ચાલો, દિશા પાસે કેટલી કેટલી સંખ્યા છે?
36.
36. અને હર્ષ પાસે? તો આપણે 36 અને 47 ને ભેગા કરવાના છે. ચલો આરતીબેન, અહીં ધ્યાન. 36 અને 47 ભેગા કરવાના છે, તો પહેલા આપણે કોને ભેગા કરીશું? હા, એકમ એટલે નાના છૂટા ચોરસને ભેગા કરીશું. ચલો, તમારી પાસે જેટલા ચોરસ છે એટલા અહીં મૂકી દો બેટા, અને હર્ષભાઈ તમે એ મૂકી દો. 10ની લાઈન કરવાની. હા, 10થી 10 થાય એટલે એક પટ્ટી લેવાની. ગૌતમ પાસેથી પટ્ટી લેવાની. ચલો, ખૂબ સરસ. ચાલો, 10 ગણી કાઢો, કેટલા થયા? પહેલા ગણી કાઢો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13 એકમ થયા. હે, 13 એકમ એટલે 10નું જૂથ બનશે? હા, તો એક 10નું જૂથ અને શાબાશ. તો ચલો, તમે 13 મૂકો, 13 એકમ મૂકો બાજુમાં, સાઈડમાં બેટા, અહીં મૂકો. પહેલા 13 એકમ મૂકો. ચાલો, તમે 10 10 આપી અને ગૌતમ પાસેથી પટ્ટી લઈ લો. ચલો ગૌતમ, એક પટ્ટી આપો 10ની એમને.
10, 3.
ચલો, પટ્ટી આપો બેટા. 10 તમને આપે છે ને, તો 10 આપી અને એક પટ્ટી. ચાલો, હવે એમની પાસે 13 એકમ થયા. 13 એકમ એટલે 10ની કેટલી પટ્ટી? અને છૂટા એકમના ખાનામાં કઈ સંખ્યા આવશે? શાબાશ, 3. અને 10ની પટ્ટી દશકના ખાનામાં તમારે મૂકવાની છે. ખૂબ સરસ. ચલો, અરે વાહ ભાઈ, શાબાશ. ચાલો, તો સરવાળો થયો 3 એકમ. હવે શું કરવાનું છે બેટા? 3 એકમ તો થઈ ગયા. હવે તમારે દિશાબેન અને હર્ષભાઈએ હવે કોનો સરવાળો કરવાનો, એટલે કઈ સંખ્યા ભેગી કરવાની?
10.
દશકની પટ્ટી ભેગી કરવાની. ચલો, બંને ભેગી કરો તો અહીં મૂકતા જાઓ. એક તો હતી જ, હવે તમારી મૂકી દો ને પછી બધી ભેગી કરો બેટા.
2, 3, 5, 6.
ચલો, હવે ગણો દિશાબેન, તમારી બંનેની ભેગી થઈને કેટલી થઈ?
1, 2, 3, 4, 5, 6, 7.
7 અને 1 દશકની પટ્ટી, એટલે કુલ કેટલી પટ્ટી થઈ? 8. જુઓ, હવે તમને સમજાવું કે દિશા પાસે કેટલી પટ્ટી હતી ભાઈ?
2.
3. કેટલી પટ્ટી? 3. અને હર્ષભાઈ પાસે કેટલી પટ્ટી હતી? 4 પટ્ટી. અને આપણે એકમનો સરવાળો કરતા કેટલી પટ્ટી મળી? 1. એટલે હવે આપણે દિશાબેન, હર્ષભાઈ અને દશકમાંથી જે પટ્ટી, દશકો એને વધી કહેવાય, બધા એકમમાંથી મળેલી સંખ્યા, બરાબર? તો 4 પછી 5,
6, 8.
ચલો, કેટલા દશક થયા? તો હવે બધાને સમજ પડી ને ભાઈ? હા, દશક, દશકની પટ્ટી 8 અને છૂટા 3, એટલે જવાબ કેટલો આવ્યો?
3. 80 3 83.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો, હવે આગળની સંખ્યા. તમે ઊભા થઈ જાઓ, બીજા છોકરાઓ આવી જાય, દર્શન અને રોશનભાઈ. ચાલો બેટા, સંખ્યા બનાવવાની છે. બનાવો બનાવો તમે. 58. ચાલો ભાઈ, તમારે 58 પટ્ટી લેવાની, અહીંથી 58 સંખ્યા લેવાની.
58.
સંખ્યા એટલે કેટલી પટ્ટી આવશે? 58 એટલે 5 પટ્ટી અને છૂટા
5. 8.
8. વેરી ગુડ બેટા. અને ભાઈ દર્શનભાઈ, તમારે 26 સંખ્યા બનાવવાની, 26. ગણી લો, ખૂટતી મૂકો બેટા. ચલો, તમારે 6 મૂકવાના હે ને? ખૂબ સરસ. ચાલો ચાલો, બધા બધા કહો તો, રોશન પાસે કેટલા ચોરસ છે નાના? અને 10ની પટ્ટી? અને દર્શન પાસે 2 પટ્ટી અને 6 છૂટા. અરે વાહ ભાઈ, તો કઈ સંખ્યા બને?
58 વત્તા 26.
અરે વાહ ભાઈ, ચાલો હવે કઈ સંખ્યા પહેલા ભેગી કરીશું? હા, તો તમારે કયા ચોરસ ભેગા કરવાના? પટ્ટી કે ચોરસ? ચાલો ભેગા કરો. અને 10 ચોરસ ભેગા થાય એટલે ગૌતમ પાસેથી પટ્ટીની ખરીદી કરવાની, બરાબર ને? જો અહીં પટ્ટી છે, પણ આપણે સમજવાનું છે કે 10 કરતા સંખ્યા વધે ત્યારે એની જૂથ બની જાય, દશકના ખાનામાં આવે તે સંખ્યા. ચાલો, કેટલા થયા બેટા? 8માં 6 પટ્ટી ઉમેરીને કેટલા થયા? કેટલી પટ્ટી થઈ રોશન?
14.
14 થઈ, હે ને? તો હવે 10 પટ્ટી ગણી અને 10 ચોરસ આપી દો અને એક પટ્ટી લઈ લો. ગણતા જવાનું. હા.
4.
હા.
5, 6, 7, 8, 9, 10.
ખૂબ સરસ. ચાલો ભાઈ, આપો એમને એક પટ્ટી.
વાહ ભાઈ. ચાલો હવે ચાલો, કેટલા દશક થયા? કેટલા એકમ થયા?
ચાર.
4 એકમ અને એક દશક, એટલે તમારે કઈ સંખ્યા બની એકમમાં? 8 ને 6 14. ચલો બનાવો 14.
14.
ચલો, 14માં એકમ કેટલા?
ચાર.
હા, તો એકમમાં કઈ સંખ્યા આવશે બેટા?
ચાર.
હા, અને હવે દશક એક પટ્ટી છે, તો એક પટ્ટીને કોની સાથે ઉમેરી દઈશું? દશકની પટ્ટી સાથે. ચલો તમારા દશક મૂકો ભાઈ. રોશનભાઈ, દશકની પટ્ટી કેટલી છે તમારી પાસે? 5. અને એની ઉમેરો, 5 પછી ઉમેરો 5, અને તમારી હા 7, અને એક પટ્ટી એકમના ખાનામાંથી આવશે, એટલે કુલ કેટલી પટ્ટી થઈ?
છ સાત. આઠ.
8 પટ્ટી. ચલો, કઈ સંખ્યા મળી બેટા? 8. Very good. કેટલા દશક થયા? 5માં એક જુઓ, રોશન પાસે 5 દશક, દર્શન પાસે 2, એટલે 5 ને 2 7, અને 7માં એક ઉમેરીએ તો કેટલા થાય? 8. Very good. ચાલો, બધાને સમજ પડી ગઈ? ચાલો હવે જવાબ બોલો. 80 4.
84.
ચલો, ખૂબ સરસ. એ રીતે તમારે અહીંયા પટ્ટી દોરી અને ગણતરી કરી અને લખવાનું છે, બરાબર? જેમ આપણે એકમ એકમ ભેગા કર્યા અને દશકની પટ્ટી, એ જ રીતે આ ખાનામાં તમારે પટ્ટી ભેગી કરીને જવાબ લખવાનો છે.